Bharatiya Janata party Bhupendrabhai પટેલની સરકાર ગુજરાતના બજેટમાં બરોડાને બિલકુલ અલગ રાખી ચાલી રહ્યું છે. આજે સીધી વાત છે કે બરોડા એક હબ છે, બરોડા એક મોટી સિટી છે અને તે પ્રમાણે તેને બજેટ મળવું જોઈએ. છેલ્લા પંદર વર્ષથી છેલ્લા પંદર વર્ષથી બજેટના નામે જીરો આપવામાં આવે છે બરોડાને. કેમ? એક સમય હતો કે બરોડાની દસે દસ આંગળીઓ ઘીમાં હતી જ્યારે બજેટ આવતું હતું ત્યારે. છેલ્લા પંદર વર્ષથી બજેટના નામે શૂન્ય છે. આજે મધ્ય ઝોનમાં બરોડા આવેલું છે અને બરોડામાં લગભગ લગભગ ફક્ત બરોડાના જ દસ ધારાસભ્યો છે. જે લોકસભા બરોડા લોકસભામાં દસ ધારાસભ્યો હોવા છતાં તે લોકોની કોઈ પણ જાતની પીપુડી વાગતી નથી. તે લોકો સરકાર પાસે કોઈ પણ માંગ નથી કરી શકતા. તેમની પાસે કોઈ પણ જાતના હક એવા નથી કે જો સરકાર પાસેથી માંગી શકે. કેમ? ધારાસભ્ય જેવા લોકો આજે સરકારથી જો એ જ પોતે બીતા હોય અને તે તેમનો હક ન માગી શકતા હોય, તેનાથી બરોડાની પ્રજા તે બધું જ ભોગવી રહી છે. બરોડાની પ્રજાને જે વેઠવાનું આવે છે એ એ જ ધારાસભ્યોના કારણે, કારણ કે ધારાસભ્યોમાં એટલું પાણી નથી કે તે સરકાર પાસેથી બરોડા માટેનું બજેટ પણ માંગી શકે. આજે આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે શું કામના એ ધારાસભ્યો જેમને ફક્ત વોટની રાજનીતિ કરવી છે, વોટ લેવા માટે જ ફક્ત તમારે બરોડામાં આવવું છે કે વોટની સામે જ તમે બરોડાને ગણતરીમાં રાખો છો અને વોટ મળી ગયા, સીટ પર બેસી ગયા એટલે તું કોણ ને મેં કોણ જેવું વર્તન તમે કરી રહ્યા છો. આજે બરોડાની અંદર પાંચસો પચાસ કરોડના ખર્ચે એક બજેટ પાસ કરી અને ઓન પેપર મૂકી રખાયેલ છે કે વિશ્વામિત્રી રિવરફ્રન્ટ જે ડ્રીમ પ્રોજેક્ટ છે, આજ વર્ષોથી એના પછી કેટલા બજેટ આવી ગયા, પણ એક ડ્રીમ પ્રોજેક્ટ જે પાંચસો પચાસ કરોડનો છે તે પણ પૂર્ણ નથી કરી શકતી સરકાર. કેમ? કારણ કે અહીંના ધારાસભ્યોમાં તેટલી શક્તિ નથી, તેટલી હિંમત નથી કે બરોડા માટે લડી શકે. આજે આપના માધ્યમથી હું જણાવું છું કે ભાજપ જેવી ભ્રષ્ટ સરકાર જે લોકોને છેતરી રહી છે, લોકોને ઉલ્લુ બનાવી રહી છે અને વોટ લઈ અને ફક્ત રાજનીતિ કરી રહી છે. આજે ભારત આજે ભાજપ સરકારની અંદર હું મોટા મોટા નેતાઓને પૂછવા માંગુ છું, ક્યાં ગયા તમે? તમે આજે લોકો માટે શું કર્યું? બરોડાની જનતા માટે શું કર્યું?
આજે હું આપના માધ્યમથી સવાલ કરું છું કે આ બજેટમાં બરોડા પાછળ કેમ રહી જાય છે? તેનું કારણ શું છે? બરોડાના ધારાસભ્યોમાં પાણી નથી? બરોડાના ધારાસભ્યો નથી માગી શકતા બજેટ? તો મૂકી દેવું જોઈએ, તેમને રાજીનામા આપી દેવા જોઈએ પોતપોતાના. જય હિન્દ, જય ભારત. આમ આદમી પાર્ટી વડોદરા શહેર પ્રમુખ અશોક ઓઝા.
Audio Jungle.